congress નેતા મનીષ દોશીએ સીઆર પાટીલ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું કે સીઆર પાટીલે મહિલાના મતાધિકાર મોદીએ આપ્યો તેવું જુઠ્ઠાણું ચલાવ્યું. તો મનીષ દોશીએ વધુમાં કહ્યું કે દેશ આઝાદ થયો ત્યારથી મતાધિકારનો મહિલાઓને છે. દેશને પ્રથમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને સ્પીકર કોંગ્રેસ દ્વારા અપાયા હતા. મનીષ દોશીએ ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું કે હું પૂછવા માંગુ છું કે ભાજપના રાજમાં આશા વર્કરનું શોષણ કેમ થાય છે? તેમણે વધુમાં કહ્યું કે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવે છે, મતદાનનો દિવસ, ત્યારે ભાજપના નેતાઓના જુઠ્ઠાણા ફેલાવે છે.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજદીક આવે છે, મતદાનનો દિવસ, ત્યારે ભાજપાના નેતાઓ જૂઠાણાની ભરમાર તો ફેલાવે, પણ મૂળભૂત હકીકતોથી જોજનો દૂર એવી વાતો કરે. બનાસકાંઠાની એક જાહેર સભાની અંદર ભાજપાના અધ્યક્ષે પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરતા જણાવ્યું કે મહિલાઓને મતાધિકાર નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો. મને એમ લાગે છે કે આનાથી મોટું સુપર ડુપર જૂઠાણું કોઈનું હોઈ શકે નહીં. તેમને મૂળભૂત હકીકત જ ખબર નથી કે આ દેશની અંદર દેશ આઝાદ થયો ત્યારથી મહિલાઓને મતાધિકાર છે. મહિલાઓને સશક્તિકરણ માટે અને મહિલાઓને રાજનીતિની અંદર ભાગીદાર, હિસ્સેદારી બનાવવા માટે કોંગ્રેસ પક્ષની સરકારે સતત કામગીરી કરી. દેશની અંદર પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આપ્યા. લોકસભાના મહિલા સ્પીકર પ્રથમ કોંગ્રેસ પક્ષે આપ્યા. દેશને પ્રથમ મહિલા વડાપ્રધાન કોંગ્રેસ પક્ષે આપ્યા.